ભૂતકાળને વાગોળીને વર્તમાનનું સ્ટ્રક્ચર અને ભવિષ્યની ઇમારત એની ઉપર નહીં ચણી શકાય. ભવ્ય ભૂતકાળ જે છે એ મારા ને તમારા સંસ્મરણો માટે સારો છે, પણ આ જ્યારે પડતી આવી ત્યારે સમયની સાથે નથી ચાલ્યા, એનું આ પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. જો સમયની સાથે ચાલ્યા હોત તો અત્યારે હું તમને કહું, છ છ મહિનાની અંદર પ્રાઇવેટ સ્કૂલો તૈયાર થઈ રહી છે રાજકોટમાં, અમદાવાદમાં, અને ફાઇનાન્સ સ્કૂલો. એ સિવાયમાં ઇન્ડિયાભરની અંદર ઢગલાબંધ સ્ટાર્ટઅપો છે કે જે સ્ટાર્ટઅપ આવી રીતની ભાંગી પડેલી અને બંધ સ્કૂલો જે છે એને દત્તક લઈ રહ્યા છે અને એને દત્તક લઈને આખી ટેકનોલોજીકલ આખી સર્વિસ અને ટેકનોલોજીકલ એડવાન્સ ગોઠવણ, એઆઈનો ઉપયોગ, ઇન્ટરનેટ, સ્માર્ટ બોર્ડ, આનો ઉપયોગ કરીને છોકરાઓને ભણાવી રહ્યા છે. તો આ બધી વસ્તુ છે. હજી એનો રિસન્ટ દાખલો આપું. શાર્ક ટેન્ક કરીને એક પ્રોગ્રામ આવે છે, આપમાંથી ઘણા જોતા હશો, નહીં જોતા હો. થોડા સમય પહેલા એની અંદર જવાહર નવોદય વિદ્યાલયના બે છોકરાઓ આવ્યા, ઉત્તર પ્રદેશના કોઈ નજફગઢ કે સમથિંગ સમથિંગ બહુ દૂરના એરિયાના હતા. એ બે છોકરાઓ આવ્યા, એમણે કો ગ્રેડ કરીને, સીઓ જીઆરએડી, કો ગ્રેડ કરીને એક શૈક્ષણિક બાબત જે છે એને માટેનો કોન્સેપ્ટ તૈયાર કર્યો. એ કોન્સેપ્ટ તૈયાર કરીને, એ કો ગ્રેડ કોન્સેપ્ટ તૈયાર કરીને એમણે એક કામ શરૂ કર્યું. પોતાના વિસ્તારમાં જે સ્કૂલો બંધ પડી હતી, જે સ્કૂલો બંધ પડી હતી એ બંધ સ્કૂલને ભાડા ઉપર લેવાનું શરૂ કર્યું. એ બંધ સ્કૂલને ભાડા ઉપર લે, પોતાના ખિસ્સામાંથી પૈસા નાખે, એ સ્કૂલનો આખું રંગરૂપ બદલી નાખે અને પછી વિદ્યાર્થીઓને જે છે એ ત્યાંથી એ ઘરે ઘરે અને ગામે ગામ જઈને એક બ્લોક, એ એક બ્લોકની અંદર ઓછામાં ઓછા એકસો વીસ ગામડા આવે અને એકસો વીસ ગામડા જે છે એ દરેક વિદ્યાર્થીઓને ત્યાં લઈ આવે અને એમણે એને એજ્યુકેશન આપવાનું શરૂ કર્યું. અને એમણે પોતે એઆઈ અને ઇન્ટરનેટ ટેકનોલોજી અને અત્યારની ડિજિટલાઇઝ માધ્યમનો ઉપયોગ કરીને એનસીઆરટીના તમામે તમામ કોર્સ એપ્લિકેશનમાં નાખી દીધા. એનસીઆરટીના તમામ કોર્સ એપ્લિકેશનમાં નાખ્યા અને હાલની તબક્કે એ લોકો સોળ સ્કૂલો જે છે એમાં પાંચ સ્કૂલ આવી રીતે પોતે રિવાઈવ કરી, અગિયાર સ્કૂલોને એ લોકો સર્વિસ આપે છે અને એક હજાર સ્કૂલને બેઠી કરવી છે એવો ટાર્ગેટ લઈને નીકળેલા છે. બે છોકરાઓ ખીચાના પૈસે કામ કરે છે. એ શાર્ક ટેન્કમાં પચાસ લાખ રૂપિયા માગવા આવ્યા હતા. એને પચાસ લાખ રૂપિયાની જરૂર નહોતી, જરૂર હતી ઓલા શાર્ક ટેન્કમાં બેઠેલા લોકો જે છે એના અનુભવ અને એની દ્રષ્ટિની. સાહેબ, આવા તો આ ઇન્ડિયાની અંદર હજારો સ્ટાર્ટઅપ છે કે જે તમને એજ્યુકેશન સિસ્ટમને આખી નીચેથી ઉપર લઈ જઈ શકે એમ છે. માત્ર વિલ પાવરની જરૂર છે અને દૂરદ્રષ્ટિની જરૂર છે. આ જે જૂનું સ્ટ્રક્ચર છે, હું તમે એમાં ભણ્યા, આપણી લાગણી જોડાયેલી છે, જિંદગીભર જોડાયેલી રહેશે. એને રિવાઈવ કેમ કરવું એને માટે વર્તમાનમાં ભવિષ્ય ઉપર નજર દોડાવી અને આ પ્રમાણે એક ચેનલાઇઝ ગોઠવણ કરવો એ જરૂરી છે. પૈસા કોઈ ઇસ્યુ નથી સાહેબ, પણ એ પૈસા આવ્યા પછી એનું કરવું હું એની દ્રષ્ટિ નહીં હોય તો એ પૈસાનો પણ કોઈ મતલબ નથી.
નહીતર આ હાલત જ ન થાત. આ હું જે કહી રહ્યો છું ને બહુ બ્લન્ટ લાગશે, પણ આ મારો અંદરનો આક્રોશ છે. આ જોયેલું છે, અમે નજર સામે પડતી જોયેલી છે. આ તેતાલીસ તેતાલીસ વર્ષ એમણે આખી જિંદગી ફોરવર્ડમાં ઘસી નાખી અને એ ફોરવર્ડમાં આજે જવાની બી ઈચ્છા ન થાય તો એ એનું ટ્રસ્ટ હશે જવાબદાર, શિક્ષકો જવાબદાર હશે, છોકરાઓ નહીં આવતા હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં હોય, છ છ મહિનાના પગાર નહીં મળ્યા હોય, એકબીજા સામે હુતા હુંસાતુસી હશે, ગ્રુપિઝમ હશે, માસ્તરો માવાની દુકાને ફાકીની દુકાને બેઠા હશે. આ બધું ટેકન ફોર ગ્રાન્ટેડ, એક્સેપ્ટેડ. હવે શું કરવું છે? હવે શું કરવું છે? ચલો, અને હવે જે કરવું છે એને માટે ચેનલાઇઝ એપ્રોચ રાખો. હું ગ્રુપની અંદર બી જોઈ રહ્યો છું, કૂતરું તાણે ગામ ભળી અને શિયાળ તાણે સિંહ ભણી જેવો ઘાટ છે. That should not be Prafulbhai. Dissolve કરો બધા ગ્રુપ. એક સિમ્પલ ગ્રુપ, એક અવાજ, એક મંતવ્ય, અને જે કંઈ તમે નક્કી કરો છો એના બેઝ ઉપર આંખ બંધ કરીને ચાલવાની એ તૈયારી. બાકી જે પ્રેક્ટિકલ એપ્રોચ ચેતનભાઈ વાળાનો છે એ જ એપ્રોચથી કામ થશે તો છોકરાઓ આવશે. બાકી તો તમે બધું રૂપકડું આપણે રેડી કરીને બેઠા હશું, છોકરાઓ નહીં આવે, છોકરાઓ નહીં આવે. મારા છોકરાને મેં ભણાવ્યો. હું ખુદ જ્યારે ફોરવર્ડમાં ભણતો ને ત્યારે મારા ફાધરને હું ફરિયાદ કરતો હતો, મને કોન્વેન્ટમાં હું કામ નથી મૂક્યું? અને આજે મને એ અફસોસ થાય છે કે હું ઇંગ્લિશ મીડિયમમાં નથી ભણી શક્યો. કેમ ઇંગ્લિશ મીડિયમ વિશે આપણે વિચારી નથી શકતા? આઠમા, નવમા, દસમા ધોરણનું છોડો, પાંચ છ સાતનું કેમ નથી વિચારી શકતા? ચલો ગ્રાન્ટેડ નથી મળતી, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ બનાવવાની કેમ તૈયારી નથી? ફોરવર્ડના નેજા નીચે બનાવો, પણ ઇંગ્લિશ નથી. છોકરાઓને તમે કટિંગ એજ નહીં આપી શકો, માર્કેટની અંદર ઊભા રહેવા માટેનું પ્લેટફોર્મ માટે એને પાયો તૈયાર નહીં કરી શકો, મા બાપ બી નહીં મૂકે સાહેબ. છોકરાઓને મા બાપ નહીં મૂકે. આપણે બધા લોકો બહાર ગયા, મને એટલું જરા સમજાવજો, બહાર ગયેલા કયા વ્યક્તિઓને એવી ઈચ્છા થઈ કે ફોરવર્ડમાં મૂકીએ છોકરાઓને? આ અમુક કટુ હકીકત છે, સ્વીકારવી પડશે. અને એ સ્વીકારીશું ને તો એનો રસ્તો નીકળશે, એ સ્વીકારીશું તો એનો રસ્તો નીકળશે. વધારે કહેવાની ઈચ્છા નથી અને કહેવા માટે જો ચાલુ રહીએ તો હાંજ પડે, પણ ખાલી આટલી જ બાબત છે. જે કોઈ પ્રયત્નો આપણા થઈ રહ્યા છે, ડેફિનેટલી આટલા સમયથી અમે લોકો જોતા આવ્યા હતા, અમને સમજાતું નહોતું કેમ કરવું. પ્રફુલભાઈએ શરૂઆત કરીને એટલે હવે ખબર પડી કે આમ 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 કરાય, રાઈટ? બાકી તો હું આ વાત કરું એ મારે માટે તે યોગ્ય એટલે નથી કે ત્રીસ વર્ષથી તો હું ખુદ જોતો આવું છું પરિસ્થિતિ, કર્યું તો મેં કંઈ નથી, પણ ખબર નહોતી. કોઈ એક વ્યક્તિનું ઇનિશિએશન જોવે છે. He has taken the leadership, so now we have to be followers. અગર બધાય લીડર બનશું તો લગાન પિક્ચરમાં એક દડાની પાછળ અગિયાર જણા દોડતા હતા એવી હાલત થશે. એટલે એવું ન થાય એને માટે થઈ અને we will channelize our efforts. અને એ ચેનલાઇઝ કરીશું તો હું ડેફિનેટલી માનું છું કે આને રિવાઇવલ કરવું ને એ વર્ષ બે વર્ષનો મુદ્દો છે. અગર કોઈ લીગલ મેટર કે આગ તેગ નથી ને તો આમાં લાંબો ટાઈમ ન લાગે. જો આપણા બધાનો સહિયારો પ્રયત્ન હોય તો આ બહુ ઇઝીલી થઈ શકે એવું છે. Thank you very much.
Thank you sir. Lakhani સાહેબ, કમલેશભાઈ, કમલેશભાઈ માટે એક જોરદાર ક્લેપિંગ થઈ જાય, કારણ કે ખૂબ જ સારું એમણે રિસર્ચ કરીને જે વક્તવ્ય આપ્યું અને આ પ્રમાણે નવા નોકિયાનું ઉદાહરણ આપ્યું, કોડાકનું ઉદાહરણ આપ્યું, આ બધા ઉદાહરણ નજર સમક્ષ રાખી અને સ્કૂલને કઈ રીતે આપણે આગળ વધારે, એનો ચેનલાઇઝ કઈ રીતે કરવી એનું આપણે. યસ,
હા હા, ટુ the point એને વાત કરી છે, બરોબર છે. લીડરશીપ, હા, લીડરશીપ નહીં લઈ શકું હું, ખરેખર નહીં લઈ શકું. આપણે એમ કરવું જોઈએ, એક ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળની સ્થાપના કરી, એને રજીસ્ટર કરી, એના થ્રુ જ આપણે બધું ચલાવીએ. એ જે ગ્રુપ છે આપણું, આપણે ગ્રુપ બનાવતા નથી. કદાચ એમની એમને ધ્યાન દોર્યું કે અમરેલીનું ગ્રુપ, રાજકોટનું ગ્રુપ, એ ખરેખર એટલા માટે બનાવ્યા છે કે દરેક સિટીના જ્યારે ગેટ ટુગેધર કરવું હોય ત્યારે તેના સ્થાનિકનો કોન્ટેક્ટ આસાનીથી થઈ શકે. But these are not separate groups to my understand. એટલે આપણે અમરેલીનું ગ્રુપ અલગ છે, સુરતનું અલગ છે, એવી રીતના એક એબ્રોડનું ગ્રુપ પણ બને. બોલો. ના, ગ્રુપ બનાવવાનું કારણ આ જ છે જે તમે આગળ એનો સંદેશો આપજો. આપણું એક એબ્રોડમાં પણ એક ગ્રુપ બનેલું છે અને ત્યાં પણ ગેટ ટુગેધરની તૈયારી ચાલુ થઈ ગઈ છે અને એ ગેટ ટુગેધરમાં હું જવાનો છું. ત્યાં મારી કોલેજના ચાર ગેટ ટુગેધરમાં મેં અહીંયાથી યુએસએ અને કેનેડા હાજરી આપી છે. જૂન મહિનાની અંદર હું લંડન ગેટ ટુગેધરમાં જઈ રહ્યો છું મારી કોલેજનું. એટલે આપણે આ રીતના પ્રયત્ન કરશું તો વાંધો નહીં આવે, પણ એક ઓફિશિયલી ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળની આપણે રચના કરવી જોઈએ, જેમાં આપણા ફોરવર્ડના સ્ટુડન્ટ અને આપણા ટીચર એ સિવાય આપણે બીજાને નહીં લઈ શકીએ એની અંદર, કારણ કે એ લોકોની જ લાગણી હોય સ્વાભાવિક. બાકી એઝ એ ડોનર તરીકે આપણે બધાને લઈએ એની અંદર, અને એની અંદર જ ટ્રાન્સપેરન્ટ રાખી, એની અંદર જ આપણે આપણા ચેરમેન છે, સેક્રેટરી છે, ટ્રેઝરર છે, આપણે એને નીમશું અને એના થ્રુ આપણે બધો વ્યવહાર કરશું. આપણે નથી સ્કૂલમાં પૈસા આપવાના કે નથી ટ્રસ્ટને પૈસા આપવાના, કારણ કે પછી શંકા કુશંકા જાય. કોઈ પણ કારણોસર જો આપણે ફોરવર્ડ સ્કૂલને કદાચ ઉપયોગમાં ના આવી શકીએ, I don't see that, મને દેખાતું નથી, તો એ આપણું ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળ અમરેલીની બીજી સંસ્થા માટે કામ કરશે એવું હું ઈચ્છું છું અને મારો એવો આગ્રહ છે. પછી આપણી યુનિટી સ્કૂલ હોય કે નૂતન સ્કૂલ હોય કે રૂપાયતન સ્કૂલ હોય કે X Y Z, whichever is that, પણ આપણે આપણા વિદ્યાર્થીઓ ભેગા થઈ અને અમરેલી માટે શિક્ષણ માટે કંઈ ને કંઈ કરવું છે, પ્રાથમિકતા ફોરવર્ડ સ્કૂલને. અને ભાઈએ જે વાત કરી કે આપણે સ્ટુડન્ટ ગોતવા આપણને મુશ્કેલ નહીં પડે, હું કંઈક વચમાં વાત કરતાં કરતાં અટકી ગયો હતો. બેંગ્લોરની અંદર આ લોકોએ એક પ્રયોગ કર્યો કે પહેલા ધોરણમાં કે બીજા ધોરણમાં કે પાંચમા કે છઠ્ઠા ધોરણમાં જ્યારે વિદ્યાર્થી ત્યાં દાખલ થાય ત્યારે એના નામની આઠસો રૂપિયા આઠસો રૂપિયાની એક એફડી કરવામાં આવે.
કદાચ આપણે એક વર્ષ માટે કે બે વર્ષ માટે નવા આવતા વિદ્યાર્થી માટે આપણે હજાર હજાર રૂપિયાની આપણે એફડી કરીએ અને જ્યારે ભણીને એ બહાર નીકળે ત્યારે એને એફડીની રસીદ આપી દેવાની. એટલે આ રસીદો આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થી મંડળની ઓફિસમાં રહેવી જોઈએ. અને રઘુભાઈને પણ આપણે સાંભળવા જોઈએ, જે આપણા સ્કૂલના વિદ્યાર્થી છે અને જેને સમય હોય, જેને ન હોય, આ સંસ્થા ન જોયેલી હોય, જરા આટો મારજો એની અંદર. Thank you. Sorry, વચમાં મારે પાછું આવવું પડ્યું.